નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે છ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીના પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર ત્રીસથી સત્યાવીસો. પછી છે ઈસબગુલ, જે છે અઢારસો એકોતેરથી છવ્વીસો પચીસ અને તલ સફેદ જે છે અગિયારસોથી પચીસો એકાવન. હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો એકાણુંથી અગિયારસો એકાણું. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચા ઊંચો ભાવ છે સાત હજાર ચાલીસ. પછી છે મેથી, જે છે આઠસો એંશીથી આઠસો એંશી. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. સુવા, જે છે અગિયારસો એકત્રીસથી સત્તરસો અને જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો પંચોતેર અને ઊંચા ઊંચો ભાવ છે પાંચ હજાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.